આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું આ દિવસે મારશે એન્ટ્રી. કેરળમાં ચોમાસાની એન્ટ્રી સત્યાવીસ મેની થવાની સંભાવના છે. દેશના વિવિધ ભાગથી પાંચ જુલાઈએ રાજસ્થાનના પશ્ચિમી ભાગમાં પહોંચશે, એટલે કે સત્યાવીસ મેથી પાંચ જુલાઈ સુધી દેશના દરેક ખૂણે વરસાદ થશે. આ વખતે ચોમાસું સારું હશે. પંદર જૂને ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારના મધ્યમાં પહોંચશે. વીસ જૂને ચોમાસું મધ્યપ્રદેશના ઉપરના વિસ્તારોમાં આવરી લેશે. આ ઉપરાંત ગુજરાતમાં અરબી સમુદ્રમાં અડીને આવેલા વિસ્તારો અને ઉત્તર પ્રદેશના પૂર્વાંચલમાં પણ પહોંચી શકે છે. મિત્રો, આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચાર દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં હજુ પણ સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. આગામી બે દિવસ રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ રહી શકે છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચમાં હળવા વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત આગામી દિવસોમાં બે ત્રણ દિવસ ભારે ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે. વધુ માહિતી માટે જોતા રહો મોક્ષ ચેનલ, અમદાવાદ. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે. જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, વલસાડ, સુરત સહિતના ઘણા જિલ્લામાં વરસાદ પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ સાવચેતી રાખવાની સલાહ છે. આવનારા દિવસોમાં તાપમાન બે થી પાંચ દિવસ સુધી વધારો થઈ શકે છે, એટલે કે બે થી પાંચ ડિગ્રી તાપમાનનો વધારો થઈ શકે છે. મોક્ષુ ચેનલ, અમદાવાદ.
અંબાલાલ કાકા, હવામાનમાં કેવી અસર છે?
હવે પૂર્વ મોન્સૂનની એક્ટિવિટી શરૂ થશે. હજુ પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં હજુ પણ ભારે વરસાદ થશે. તારીખ બારમી સુધી લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ તેર તેરમી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. ત્યારબાદ તારીખ પંદર, સોળ અને સત્તરમાં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના વરસાદ થશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ સત્તરથી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ઓગણચાલીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. એટલે હવે ભેજ અને ઉકળાટ સાથે તારીખ પંદર બાદ ગરમી વધતી જશે. તારીખ સત્તરમીથી ઉકળાટ અને ગરમીનો દોર વધુ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ પંદર, સોળ, સત્તર, અઢારમાં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ ઘણો ભાગમાં સારો છે. આ વખતે ચોમાસું ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ તેરમી મેથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા રહેશે. કદાચ જો હવામાનમાં ફેરફાર ન થાય તો અઠ્યાવીસ મેથી બે ત્રણ ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે ધીરે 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 વરસાદની શક્યતા પણ વધશે અને લગભગ ચોવીસ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ શરૂ થશે. લો પ્રેશર થવાની શક્યતા રહેશે અને આ લો પ્રેશરના કારણે કદાચ ચક્રવાત થાય તો પણ વરસાદ થવાની શક્યતા લગભગ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. એમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો અને કેટલાક લગભગ જૂનાગઢ, અમરેલીના ભાગો અને સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે જો રોહિણી નક્ષત્રનો વરસાદ થાય તો રોહિણી ઉતરતા વર્ષે તો ચોમાસું સારું આવવાની શક્યતા રહેશે. જો આમ તો વરસાદ તારીખ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ કૃતિકામાં થાય છે અને કૃતિકામાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. વંટોળનું પ્રમાણ વધુ રહેશે, લગભગ વીસ ગસ્ટ વધુ રહેશે અને બંગાળના ઉપસાગરમાં પણ તારીખ તેર, ચૌદ, પંદર મે બાદ વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જશે અને આ વાવાઝોડા લગભગ બાંગ્લાદેશ ઉપર જવાની શક્યતા રહેશે, જેના ભેજના કારણે, અરબ સાગરના ભેજના કારણે હવે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં હશે અને લગભગ વરસાદ પણ થશે. જી.